ગઢડાની એમ.એમ. હાઈસ્કૂલમાં એક અનોખું જ દ્રશ્ય જોવા મળ્યું હતું. અહીંયા પાંચ આશા વર્કર બહેનો ધોરણ 10ની પરીક્ષા આપવા પહોંચી છે, જેમની ઉંમર આશરે 30થી 45 વર્ષની વચ્ચે છે. આશા વર્કર તરીકે કાર્યરત આ બહેનોને ધોરણ 10 અને 12નું પ્રમાણપત્ર જરૂરી હોવાથી તેઓ આ પરીક્ષા આપી રહી છે. શાળામાં યુવા વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા આપતી આ મહિલાઓએ જણાવ્યું હતું કે બાળકો સાથે પરીક્ષા આપવાથી તેમનો ઉત્સાહ વધ્યો છે. મોટી ઉંમરની બહેનોને પરીક્ષા આપતા જોઈને વિદ્યાર્થીઓ પણ ખુશ થઈ ગયા હતા.
મારું નામ સોલંકી વિલાસબેન છે.
કયા ગામથી આવો?
ગામ નવારામપરથી આવી છે.
કેટલા વર્ષની ઉંમર છે તમારી?
મારી 40 વર્ષની ઉંમર છે.
આજે તમે 10મા ધોરણની પરીક્ષા દેવા માટે આવ્યા છો, શું કારણ, અત્યારે કેમ?
અમે આશા વર્કરમાં નોકરી કરવી છે, તે અમારે 10ની પાસની સલટી જોઈએ છે, એમાંથી અમે 10માની પરીક્ષા દેવા આવ્યા છીએ.
કેટલા બહેનો તમે પરીક્ષા દેવા આવ્યા?
અમે પાંચ પાંચ બહેનો છે અમારા.
તો આ ઘટના શિક્ષણનું મહત્વ અને જીવનભર શીખવાની પ્રેરણા આપે છે. આશા વર્કર બહેનોની આ પહેલ અન્ય લોકો માટે પણ પ્રેરણારૂપ બની રહી છે.
મારું નામ ડાભી મીનાબેન છે.
કયો ગામ છે?
ગામ છે માંડવધાર.
કેટલા વર્ષની ઉંમર છે બેન?
મારી ઉંમર છે 29 વર્ષ.
અત્યારે તમે 10માની પરીક્ષા દેવા માટે આવ્યા છો, અત્યારે કેમ?
હા. અમે આશા વર્કરમાં નોકરી કરીએ છીએ, એના માટે અમારે 10માનું ને 12માનું અત્યારે એલસી અથવા તો માર્કશીટની જરૂર પડી છે એના માટે.
આ ઉંમરે નાના બાળકો સાથે તમે પરીક્ષા દેવા આવી રહ્યા છો, કેવું લાગે છે?
બહુ ઉત્સાહભર્યું લાગે છે.
બાળકો સાથે પરીક્ષા દે કે આમ તમને મનમાં કેવું ફીલ થાય?
હા. સારું ફીલ થાય છે.
તો બોટાદ જિલ્લામાં આજથી ધોરણ 10ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે. ગઢડા એમ.એમ. હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓનું વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું. પરીક્ષા કેન્દ્ર ખાતે વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી અને મોઢું મીઠું કરાવીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. ત્યારે વિદ્યાર્થીઓ તણાવમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે શાળા દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું અને દરેક વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ આપીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે ગઢડા કેળવણી મંડળના પ્રમુખ સંજયભાઈ ઠાકર, જિલ્લા ભાજપ મંત્રી જયરાજભાઈ પટગીર, ભગવાનભાઈ સૈયા, કિરીટભાઈ અને પીએસઆઈ પંડ્યા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. જોકે પરીક્ષાની શુદ્ધતા જળવાઈ રહે તે માટે તમામ પરીક્ષા કેન્દ્રો ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
વિદ્યાર્થીઓમાં ખૂબ સરસ મજાનો ઉત્સાહ છે અને આ વખતે દર વર્ષ કરતાં વહેલી પરીક્ષા યોજાણી છે, એટલે આ ઋતુની અંદર જ્યારે એટલી બધી ગરમી નથી ત્યારે વિદ્યાર્થીઓને આ પરીક્ષા માહોલની અંદર ખૂબ ઉત્સાહથી અને ખૂબ મજા આવે એવા વાતાવરણની અંદર વિદ્યાર્થીઓ જોડાણા છે. અમે આજે આ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા આપી છે અને શાંતિપૂર્ણ માહોલની અંદર સરસ મજાની આ પરીક્ષા યોજાય એવું અમારું અનુમાન છે.